હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિઓમાં શ્વસન અને આ લેક્ચરની અંદર આપણે ગ્લાયકોલિસિસ અને આથવણની પ્રક્રિયા સાથે સંકળાયેલા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. ઓકે, તો શરૂ કરીએ. ગ્લાયકોલિસિસ કોને કહેવાય? તો જારક શ્વસનનો અજારક તબક્કો. તમે જાણો છો કે જારક શ્વસન હોય એમાંય ગ્લાયકોલિસિસ તો થાય, પરંતુ પર્ટિક્યુલર આ તબક્કા દરમિયાન ઓક્સિજન વપરાતો નથી અને એટલા માટે ગ્લાયકોલિસિસને જારક શ્વસનનો અજારક તબક્કો કહી શકાય. એટલે આ વિધાન સાચું છે. એને ઈએમપી પણ કહેવાય, કારણ કે એમ્બેડન, મેયરહોફ અને પરનાસ એમના દ્વારા શોધ થયેલી છે, એટલે એને ઈએમપી પણ કહેવાય. અને શ્વસનનો પ્રથમ તબક્કો છે, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન ડી, આપેલ બધા જ. સેકન્ડ ક્વેશ્ચન, નીચે આપેલ પ્રક્રિયામાંથી અસંગત પ્રક્રિયા ઓળખો. Glucose six phosphate, fructose six phosphate. ગ્લાયકોલિસિસમાં આ પ્રક્રિયા થાય છે, શું છે? તો કે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટનું એના સમઘટક ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાં રૂપાંતરણ થાય છે. જોઈ લઈએ, પીજીએલ ડીએચએપી આપણે એકબીજાના સમઘટકમાં રૂપાંતરણની પ્રક્રિયા છે, ભાઈ પીજીએલમાંથી ડીએચએપી બનવાની ઘટના. ઓકે, અહીંયા છે two three P G A to two P G, આ પણ સમઘટક છે. ત્રણ ફોસ્ફોગ્લિસરિક એસિડ ટુ ફોસ્ફોગ્લિસરિક એસિડમાં ફેરવાય. પી પેપ અને પાયરુવિક એસિડની આ ડીફોસ્ફોરાઇલેશન, આમાંથી ફોસ્ફેટ દૂર થાય છે. એટલે જો આ બધામાં સમઘટકના રૂપાંતરણ છે, આ સમઘટક નથી એટલા માટે આ જુદું પડે છે, એટલે આને કહીશું અસંગત. આ વિધાન અસંગત છે. કયો ઉત્સેચક ગ્લુકોઝનું રૂપાંતરણ ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટમાં ફેરવે છે? તો એના માટે તો તમારે યાદ જ રાખવું પડે, ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટનું રૂપાંતરણ કરવા માટે જવાબદાર ઉત્સેચકનું નામ છે હેક્ઝોકાઇનેઝ. ઓકે, એમજી પ્લસ ટુની હાજરીમાં જ સક્રિય બનતો આ ઉત્સેચક એ કયા પ્રકારનો ઉત્સેચક કહેવાય? તો ટ્રાન્સફરેઝ પ્રકારનો ઉત્સેચક છે. અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. ગ્લાયકોલિસિસ કેવી પ્રક્રિયા છે? તો ગ્લાયકોલિસિસ દરમિયાન થાય છે શું? ઓલ ઓવર ગ્લુકોઝના એક અણુમાંથી પાયરુવિક એસિડના બે અણુ, એટલે કે ગ્લુકોઝનું તૂટવાની પ્રક્રિયા થાય છે. અને જે તૂટવાની પ્રક્રિયા છે એને ઓક્સિડેશન કહેવાય, એટલે ઓક્સિડેશનની પ્રક્રિયા છે. આ પ્રક્રિયા ડિહાઇડ્રેશન દ્વારા પૂર્ણ થાય છે. ડિહાઇડ્રેશન એટલે પાણીનો અણુ મુક્ત થવો. ઓકે, તો જોઈ લઈએ, ગ્લુ સિક્સ ફોસ્ફોગ્લિસરિક એસિડમાંથી ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ, એટલે કે સિક્સ ફોસ્ફોગ્લિસરિક એટલે સોરી ટુ ફોસ્ફોગ્લિસરિક એટલે ટુ પીજીએ એમાંથી પેપ બને, ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ. તો કઈ રીતે બને છે? તો બહુ ક્લિયર છે ભાઈ, ટુ પીજી એમાંથી પાણીનો અણુ દૂર થાય અને ટુ પીજીએ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડમાં ફેરવાઈ જાય. તો આ વિધાન ડિહાઇડ્રેશન કહેવાય, કારણ કે પાણીનો અણુ દૂર થાય છે. આ વિધાન સાચું છે. ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડમાંથી પાયરુવિક એસિડ, પેપમાંથી પાયરુવેટ બને, એ ડીફોસ્ફોરાઇલેશનને કારણે થાય છે, ડિહાઇડ્રેશનને કારણે નહીં. વન થ્રી બીપીજીએ પીજીએમાં ફેરવાય, એ પણ ડીફોસ્ફોરાઇલેશન છે, ફોસ્ફેટ દૂર થાય. ડીએચએપી નું પીજીએલમાં રૂપાંતરણ થાય, એ તો એકબીજાના સમઘટકો છે, આઇસોમરેઝ ઉત્સેચક વડે થાય. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન એ, ડિહાઇડ્રેશન, પાણીનો અણુ દૂર થવાથી થાય છે. આ અણુને ઓળખો, થોડું ટ્રિકી છે અને થોડું અઘરું છે, તમે જોઈ લો. આ અણુ દોર્યો છે એને તમે ઓળખો છો? જુઓ, આ રિબોઝ નામની શર્કરા છે, આ નાઇટ્રોજન બેઝ છે, આ ફોસ્ફેટ છે, એટલે કે આ એક ન્યુક્લિયોટાઇડ છે, બરોબર? અને આ ન્યુક્લિયોટાઇડ છે અને આ બે ન્યુક્લિયોટાઇડ જોડાયેલા છે. આનું નામ છે N A D, N A D nicotinamide adenine dinucleotide, બરોબર? તો આમાં અને આ અણુમાં તમે જો આકૃતિમાં બહુ વ્યવસ્થિત જુઓ તો શું ફરક દેખાય છે? કોમન બધી જ બાબતો સરખી છે, પણ તમે જો અહીંયા નજર કરો, બરાબર, નાઇટ્રોજન બેઝ જે છે એની સાથે, તો અહીંયા ડબલ હાઇડ્રોજન દોર્યા છે આના કરતા. એટલે એક પદાર્થ આ જે છે એમાં હાઇડ્રોજન ઉમેરાયેલો છે, એટલે શું થયું? કોઈ પણ પદાર્થમાં હાઇડ્રોજન ઉમેરાય એટલે રિડ્યુસ થયો, એટલે this is reduced nicotinamide adenine dinucleotide, this is N A D, this is N A D H. Okay, તો અહીંયા આપણે ઓપ્શન શું આપી શકાય? આવો ઓપ્શન આપ્યો છે અહીંયા કે ભાઈ N A D અને N A D H two અથવા તો N A D H, એટલે રિડક્શન થયેલું છે N A D plus N A D H. Okay, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન ડી. ગ્લાયકોલિસિસનું સ્થાન, ગ્લાયકોલિસિસ ક્યાં થાય? તો ગ્લાયકોલિસિસ એ કોષ રસ આધારકમાં થતી ઘટના છે. શ્વસન ક્રિયા જારક રીતે થાય કે અજારક રીતે, એની શરૂઆત ગ્લાયકોલિસિસથી થાય. આ ક્રિયામાં ઓક્સિજન ન વપરાય અને આ ક્રિયા કણાભ સૂત્ર સોરી કોષરસ આધારકમાં થાય. કણાભ સૂત્રમાં માત્ર જારક શ્વસન હોય તો પછી ક્રેબ્સ ચક્ર અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન નામની ઘટના થાય. અહીંયા જવાબ આવશે ઓપ્શન સી, કોષરસ આધારક. અહીં બે જોડકા જોડવાના છે. અણુ છે, કાર્બન અને ફોસ્ફરસની સંખ્યા. તો ફ્રુક્ટોઝ, તો ફ્રુક્ટોઝ હેક્ઝો હેક્ઝોઝ શર્કરા છે, એટલે છ કાર્બન હોય અને લખ્યું છે વન સિક્સ બાય ફોસ્ફેટ, એટલે કે એમાં બે ફોસ્ફેટ હોય, એટલે છ કાર્બન અને બે ફોસ્ફેટ, છ કાર્બન અને બે ફોસ્ફેટ, એટલે એની સામે શું તમે આપી શકો? છ કાર્બન અને બે ફોસ્ફેટ અહીંયા લખ્યું છે, એટલે આપણે લખીશું આની સામે ત્રણ તમે કહી શકો.
બીજું ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ, ગ્લુકોઝ છ કાર્બન ધરાવતી શર્કરા અને બે ફોસ્ફેટ, છ કાર્બન અને એક ફોસ્ફેટ, છ કાર્બન અને એક ફોસ્ફેટ એટલે એને આપી શકાય ચાર. D H A P dihydroxy acetone phosphate, D H A P અને ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટમાં ત્રણ કાર્બન હોય અને એક ફોસ્ફેટ હોય, અને ત્રણ કાર્બન એક ફોસ્ફેટ એવું ક્યાં આપેલું છે? ત્રણ કાર્બન એક ફોસ્ફેટ એટલે ટુ. અને બીપીજીએ બાયફોસ્ફોગ્લિસરિક એસિડ, ફોસ્ફો એટલે ગ્લિસરિક એસિડ ત્રણ કાર્બન, બાયફોસ્ફેટ એટલે ત્રણ કાર્બન અને બે ફોસ્ફેટ, ત્રણ કાર્બન અને બે ફોસ્ફેટ એટલે એક, એટલે three four two one, three four two one અહીંયા ઓપ્શન બી માં આપ્યું છે, એટલે આપણે અહીંયા જવાબ આપીશું option B. Next question, glycolysis માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ગ્લાયકોલિસિસનો અર્થ શર્કરાનું વિઘટન થાય છે. હા, ગ્લાયકોસ એટલે શુગર અને લિસિસ એટલે તૂટવું, શુગર તૂટે, શર્કરાનું વિઘટન, આ વિધાન સાચું છે. આ પ્રક્રિયા ગુસ્તાવ એમ્બેડેન, ઓટો મેયરહોફ અને જે પરનાસ દ્વારા અપાયેલ છે. હા, વિધાન સાચું છે, કારણ કે એટલા માટે તો એને ઈએમપી પથ તરીકે પણ ઓળખવામાં આવે છે. બધા જ સજીવોમાં ગ્લાયકોલિસિસ થાય જ, હા થાય જ, જારક શ્વસન દર્શાવતા હોય કે અજારક, ગ્લાયકોલિસિસ એ શ્વસનનો પ્રથમ તબક્કો છે, બંનેમાં થાય, એટલે આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. કુલ કેટલા તબક્કાઓમાં ગ્લાયકોલિસિસ પૂર્ણ થાય? તો ગ્લાયકોલિસિસ માટેની આખે આખે પ્રોસેસની જો આપણે વાત કરીએ તો ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ, એમાંથી ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ, આ રીતે કહીએ ને તો આપણા ટેક્સ્ટબુકમાં જે વિધાનો આગળ આપ્યા છે, અગિયારમાં જે તમારું ચેપ્ટર નંબર નાઇન છે એમાં જે વિધાનો આપ્યા છે એ મુજબ ગ્લાયકોલિસિસની પ્રક્રિયા દસ તબક્કામાં પૂર્ણ થાય. મિત્રો, અહીંયા મારે તમને કહેવાની ઈચ્છા છે કે કેવી પ્રક્રિયા હોય કે આ તબક્કાઓ તો તમે આ છે ને એક બહુ સ્ટાન્ડર્ડ ક્વેશ્ચન નથી. એનું કારણ એ છે કે ભાઈ તમે એક પ્રક્રિયાને બે સ્ટેપમાં પણ સમજાવી શકો, બરાબર, એક સ્ટેપમાં સમજાવી શકો, પણ આ થિયોરોટિકલ ક્વેશ્ચન છે, એટલે તમારે ટેક્સ્ટબુકના વર્ડિંગ્સને આધારે મારે તમને કહેવું જોઈએ કે ગ્લાયકોલિસિસની પ્રક્રિયા કુલ દસ તબક્કામાં પૂર્ણ થતી પ્રક્રિયા છે. ગ્લાયકોલિસિસ પ્રક્રિયા દ્વારા નિર્માણ પામતા એટીપી અને વપરાતા એટીપી કયા? જુઓ, ગ્લાયકોલિસિસમાં નિર્માણ પામતા એટીપી અને વપરાતા એટીપી એટલે એવું છે કે ગ્લાયકોલિસિસની ક્રિયામાં શરૂઆતમાં બે એટીપી વપરાય છે, ખબર છે ને? ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ બનાવવામાં એક એટીપી વપરાય, એ જ રીતે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાંથી ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ બનાવવામાં એક એટીપી વપરાય, એટલે આધારક સ્તરે બે એટીપી વપરાય, પણ પ્રક્રિયાને અંતે બે વખત બે બે એટીપી બને.
એટલે કે વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડમાંથી ફોસ્ફોગ્લિસરિક એસિડ બને અને પીઈપી ફોસ્ફોએનોલ પાયરુવિક એસિડમાંથી પાયરુવિક એસિડ બને. આ બે ઘટના એવી છે કે જેમાં એટીપી બને, પણ આ ઘટના બે બે વખત થાય, કારણ કે ગ્લુકોઝના એક અણુમાંથી પીજીએલના બે અણુ બનતા હોય, એટલે બે વખત બે બે એટલે ચાર એટીપી બને છે. એટલે નિર્માણ પામતા એટીપી ચાર છે અને વપરાતા એટીપી ટુ છે, એટલે આપણે જવાબ આપીશું ચાર અને બે, ઓપ્શન ડી. હા, એટલા માટે તો ગ્લાયકોલિસિસ દરમિયાન આધારક સ્તરે નિર્માણ પામતા એટીપીની ચોખ્ખી પ્રાપ્તિ ટુ એટીપી કહેવાય, four minus two. Next question, ગ્લાયકોલિસિસની પ્રક્રિયા દરમિયાન કેટલા એનએડીએચ પ્લસ એચ પ્લસનું નિર્માણ થાય? તો ગ્લાયકોલિસિસની પ્રક્રિયામાં તમને મિત્રો ખબર છે કે પીજીએએલ એમાંથી વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ બને ત્યારે શું થાય? તો કે અકાર્બનિક ફોસ્ફેટ ઉમેરાય છે, એ દરમિયાન ટુ એચ પ્લસ મુક્ત થાય છે, મુક્ત થતા ટુ એચ પ્લસ એનએડી સાથે સંયોજાય અને એનએડીએચ પ્લસ એચ પ્લસ બનાવે છે. તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા દરમિયાન આવો એક અણુ બને, પરંતુ ગ્લાયકોલિસિસની પ્રક્રિયા દરમિયાન પીજીએલના બે અણુ બનતા હોય, એટલે આ બધી પ્રક્રિયા બે વખત થતી હોય, એટલે આવા બે અણુનું નિર્માણ થાય, એટલે આપણે જવાબ આપવો જોઈએ option B two. Lactic acid આથવણ, alcohol આથવણ અને જારક શ્વસનમાં કયો તબક્કો કોમન છે? વારંવાર આપણે આ વાત યાદ રાખવી જોઈએ મિત્રો કે કોઈ પણ પ્રક્રિયા થાય, જારક શ્વસન હોય કે અજારક શ્વસન, અજારકમાં આલ્કોહોલિક આથવણ હોય કે લેક્ટિક આથવણ, શરૂઆત તો ગ્લાયકોલિસિસથી જ થાય, એટલે ગ્લાયકોલિસિસ બધામાં કોમન છે. જવાબ આવશે ઓપ્શન એ. અહીંયા આ તબક્કા છે અને એમાં પી એન્ડ ક્યુ બતાવ્યું છે અને એ કયા ઉત્સેચક દ્વારા નિયંત્રિત છે બતાવ્યું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પી તબક્કો બતાવ્યો છે એ શું છે? અહીંયા પી લખ્યું છે, ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ, એટીપી નો એડીપી. તો મિત્રો તમને ખબર જ છે કે ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ હેક્ઝોકાઇનેઝ નામના ઉત્સેચક દ્વારા નિયંત્રિત પ્રક્રિયા છે, જે એમજી પ્લસ ટુ ની હાજરીમાં સક્રિય બનતો ઉત્સેચક છે. હેક્ઝોકાઇનેઝ ટ્રાન્સફરેઝિસ પ્રકારનો ઉત્સેચક છે. હવે ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ, એમાંથી પાયરુવિક એસિડનું રૂપાંતરણ કરે તો શું ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડમાંથી પાયરુવિક એસિડ મુક્ત થાય, એનો મતલબ શું થાય? બને એમ એમાંથી ફોસ્ફેટ મુક્ત થાય. અને ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ એમાંથી પાયરુવિક એસિડ બનાવવા માટે જવાબદાર ઉત્સેચકનું નામ છે ઇનોલેઝ.
ઇનોલેઝ. તો આપણે જવાબ આપવો જોઈએ કે પી એ હેક્ઝોકાઇનેઝ છે અને ક્યુ એ ઇનોલેઝ છે. ઓકે, તો અહીંયા તમારે જવાબ આપી શકાશે હેક્ઝોકાઇનેઝ અને ઇનોલેઝ, જવાબ અપાય સી. કદાચ મિત્રો હું તમને એક વાત કહું કે ભાઈ ધારો કે તમને પી ની ખબર હતી હેક્ઝોકાઇનેઝ અને ક્યુ ખબર ન હતી ઇનોલેઝ, તો તમે એલિમિનેશન કરી શકો. જુઓ અહીંયા કે હેક્ઝોકાઇનેઝ અહીંયા અને અહીંયા આપેલું છે, એટલે આલ્ડોલેઝ કે ઇનોલેઝ અહીંયા તો જવાબ નથી આપતો, એટલે આપણે એ કે સી માંથી જવાબ આપવાનો છે. હવે એની સામે આલ્ડોલેઝ લખ્યું છે, તો આલ્ડોલેઝનો તો બહુ પ્રચલિત વિધાન છે કે ભાઈ આલ્ડોલેઝ શું કરે? ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટને તોડી અને ડીએચએપી પીજીએલ બનાવે છે. લાયેઝિસ પ્રકારનો ઉત્સેચક છે આલ્ડોલેઝ, તો આ તો નહીં આવશે, એટલે તમે જવાબ જલ્દી શોધી શકો. ઓકે મિત્રો, આ ખાસ ટ્રીક યાદ રાખવા જેવી છે કે જ્યારે તમને ઓપ્શન એક તમને ખબર જ હોય પણ બીજો ન હોય તો એલિમિનેટ કરીને પણ તમને જવાબ મળી જઈ શકે. પછીનો સવાલ, આ તબક્કા દરમિયાન એટીપીનું નિર્માણ થતું નથી. જોઈ લઈએ, પેપમાંથી પાયરુવિક એસિડ, આમાં ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ છે અને આમાં ફોસ્ફેટ નથી, મુક્ત થયેલો ફોસ્ફેટ એડીપી સાથે જોડાતો હશે એટલે અહીંયા તો એટીપી બને છે. One three B P G A two three P G A, આમાં પણ એટીપી બને છે. ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાંથી ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ, આમાં એટીપી બનતો નથી, ઉલટાનો એટીપી વપરાય છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી, કારણ કે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાંથી ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ બને ત્યારે એટીપીનો વપરાશ થાય છે, નિર્માણ નહીં. પંદરમો સવાલ છે, વધારે પડતી કસરત કરવાથી પ્રાણીઓની સ્નાયુ પેશીના કોષો કયું શ્વસન કરે છે? હવે વધારે પડતી કસરતનો મતલબ શું થયો કે જ્યારે સ્નાયુ સામાન્ય સંકોચન વિસ્તરણ પામે ત્યારે જારક શ્વસન કરે, પરંતુ જ્યારે વધારે કાર્ય હોય, સ્નાયુને ઓક્સિજન પ્રાપ્ત ન થાય ત્યારે અજારક શ્વસન કરે છે. પ્રાણીઓના સ્નાયુ કોષોમાં અજારક શ્વસન થાય ત્યારે ઓક્સિજન વપરાતોય નથી, સીઓ ટુ મુક્ત પણ થતો નથી. પહેલા ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ અને પછી પાયરુવિક એસિડનું લેક્ટિક એસિડમાં રૂપાંતરણ થાય, એટલે એને લેક્ટિક એસિડ આથવણ તરીકે ઓળખવામાં આવે. એટલે અહીંયા જવાબ અપાશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, આથવણ દરમિયાન કેટલી ઉર્જા મુક્ત થાય છે? એટલે મિત્રો ગ્લુકોઝમાં જે કંઈ ઉર્જા છે ને ખૂબ જ વધારે ઉર્જા છે, પણ આથવણની પ્રક્રિયા દરમિયાન ગ્લુકોઝના એક અણુમાંથી માત્ર બે એટીપી પ્રાપ્ત થાય છે. એટલે એમ પણ કહી શકાય કે આથવણમાં આથવણની પ્રક્રિયા દ્વારા ગ્લુકોઝમાં રહેલી ઉર્જામાંથી સાત ટકાથી ઓછી ઉર્જા મુક્ત થાય છે. ઓકે, અને આ તમારી થિયોરોટિકલ ક્વેશ્ચન છે, આંકડો યાદ જ રાખવાનો કે અજારક શ્વસનમાં ગ્લુકોઝમાં રહેલી ઉર્જાની સાત ટકાથી ઓછી ઉર્જા અને જારક શ્વસનમાં ગ્લુકોઝમાં રહેલી કુલ ઉર્જામાંથી પિસ્તાલીસ ટકાથી ઓછી ઉર્જા મુક્ત થાય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, જારક શ્વસનના મુખ્ય પરિપથ આપેલ છે, પી, ક્યુ અને આર શું બતાવે છે? જોઈ લો, ગ્લુકોઝ, પીજીએલ, એમાંથી ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ. હવે ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ એટલે આ શું થયું? ગ્લિસરાલ્ડિહાઇડ થ્રી ફોસ્ફેટ, એમાંથી થ્રી પીજીએલ એટલે થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ, આ જે બન્યું એમાંથી ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ. હવે એમાંથી આ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડમાંથી ક્યુ બતાવ્યું છે, તો એ શું હશે? ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડમાંથી ક્યુ, આ પ્રક્રિયા પાછી બતાવી છે અને એ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ એમાંથી પછી પી બને અને આર બને, તો આપણે પી, ક્યુ અને આર શોધવાનું છે. ઓકે, તો કહેવાનો મતલબ છે કે ભાઈ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ પાયરુવિક એસિડમાં ફેરવાતું હોય એટલે Q is equal to pyruvic acid, Q is equal to pyruvic acid માત્ર અહીંયા અને અહીંયા આપેલું છે, એટલે આ બે વિધાનો તો નહીં આવશે. હવે કાં તો ક્યુ એ સીઓ ટુ મુક્ત કરે છે તો ઇથાઇલ આલ્કોહોલમાં, અને સીઓ ટુ મુક્ત ન કરે તો લેક્ટિક એસિડમાં. એટલે તમે જુઓ પાયરુવિક એસિડ સીઓ ટુ મુક્ત કરે તો ઇથાઇલ આલ્કોહોલમાં અને સીઓ ટુ મુક્ત નથી કરતું, મુક્ત કરે તો ઇથાઇલ, મુક્ત ન કરે તો લેક્ટિક એસિડમાં. એટલે આર ઇથાઇલ આલ્કોહોલ છે અને પી લેક્ટિક એસિડ છે, એટલે આર ઇથેનોલ અને પી લેક્ટિક એસિડ, એટલે જવાબ આવશે option B. Okay, pyruvic acid alcohol અથવા લેક્ટિક એસિડમાં ફેરવાય, આ અજારક શ્વસન દર્શાવતી પ્રક્રિયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કોહોલનું કેટલું પ્રમાણ યીસ્ટ માટે વિષાક્તન બને છે અને મૃત્યુનું કારણ બને છે? એનો મતલબ મિત્રો અહીંયા સવાલ એવો છે કે ધારો કે આપણે એક બીકરની અંદર ગ્લુકોઝનું દ્રાવણ ભરી દઈએ, એની અંદર એક યીસ્ટ મૂકી દઈએ અને યીસ્ટ મૂકવાથી શું થશે? તો કે ગ્લુકોઝનો ઉપયોગ કરી અને એમાંથી સી સિક્સ એટલે C six H twelve O સિક્સનો ઉપયોગ કરશે અને C A three C A two H એટલે કે ઇથાઇલ આલ્કોહોલ બનાવશે. તો શું સો ટકા ગ્લુકોઝનું સો ટકા આલ્કોહોલમાં રૂપાંતરણ થશે? તો નહીં થાય. શા માટે? તો કે ધીમે ધીમે યીસ્ટ ગ્લુકોઝનો વપરાશ કરીને જેમ જેમ આલ્કોહોલ બનાવતા જશે, આલ્કોહોલનું પ્રમાણ વધતા વધતા જ્યારે તેર ટકા જેટલું થાય ત્યારે એ પ્રમાણ આ યીસ્ટ માટે વિષાક્તન એટલે કે ઝેરી થઈ જાય, યીસ્ટનું મૃત્યુ થઈ જાય. એટલે તો કુદરતી રીતે જ્યારે આપણે કોઈ પણ આથમણ કરીએ છીએ એ આથમણની અંદર આલ્કોહોલનું મેક્ઝિમમ પ્રમાણ તેર ટકા રહે. એટલે આપણે જવાબ આપવો જોઈએ ઓપ્શન ડી, તેર ટકા કે એનાથી વધારે. એટલે તેર ટકા સુધી યીસ્ટ જીવે, તેર ટકાથી વધારે જો થાય તો પછી આલ્કોહોલિક આથમણ આગળ વધશે નહીં. એટલે તેર ટકાથી કે એના વધારે પ્રમાણ યીસ્ટ માટે ઘાતક બને છે.
આલ્કોહોલિક આથવણમાં કુલ નિર્માણ પામતા એટીપીની સંખ્યા. હવે આલ્કોહોલિક આથવણ જે થાય એ ગ્લાયકોલિસિસ દરમિયાન જેટલા એટીપી મુક્ત કરે એટલા જ મુક્ત કરે, કારણ કે આથવણમાં પછી એટીપી મુક્ત થતા નથી. એટલે જવાબ અપાય ક્યુ. આલ્કોહોલિક આથવણમાં ગ્લુકોઝના એક અણુમાંથી માત્ર બે એટીપી પ્રાપ્ત થાય. લેક્ટિક આથવણમાં કુલ નિર્માણ પામતા એટીપી, તો મિત્રો આલ્કોહોલિક આથવણ હોય કે લેક્ટિક આથવણ, એટીપી નિર્માણ સરખું જ છે, એટલે અહીંયા પણ તમારો ઓપ્શન આપવો જોઈએ બી, જવાબ ઓપ્શન બી, કારણ કે આ દરમિયાન ટુ એટીપી પ્રાપ્ત થતા હોય છે. આપેલ પ્રક્રિયા માટેના ઉત્સેચકને ઓળખો. C H three C O C double H એ પાયરુવિક એસિડ, એમાંથી C H three C H O એટલે એસિટિક એસિડ, એટલે એસિટેટમાં ફેરવાઈ જાય છે અને સીઓ ટુ મુક્ત થાય. એટલે શું થાય? ફરીથી કહી દઉં કે પાયરુવિક એસિડ, પાયરુવિક એસિડ એમાંથી સીઓ ટુ દૂર થઈ જાય અને એસિટેટ એટલે કે એસિટાલ્ડિહાઇડ, સોરી એસિટાલ્ડિહાઇડ એમાં ફેરવાય. પણ થાય છે તો એવું જ કે પાયરુવિક એસિડમાંથી સીઓ ટુ દૂર થાય. આના માટે જવાબદાર ઉત્સેચક કયો હશે? પાયરુવિક પાયરુવિક એસિડ ડીકાર્બોક્સાઇલેઝ એટલે કે પાયરુવેટ ડીકાર્બોક્સાઇલેઝ. એટલે જવાબ અપાશે ઓપ્શન એ. તમને મિત્રો અહીં એ ખબર હોવી જોઈએ કે C H three C O C double H pyruvic એસિડનું અણુસૂત્ર છે અને C H three C H O acetaldehyde છે. બાવીસ નંબરનો સવાલ, નીચે આપેલ પ્રક્રિયા માટેનો ઉત્સેચક. મિત્રો અહીં જુઓ, પ્રક્રિયા આપી છે C H three C H O એટલે કે એસિટાલ્ડિહાઇડ, એમાંથી N A D H two ની મદદથી, એટલે N A D H two નું N A D માં રૂપાંતરણ થાય અને C H three C H two H એટલે ઇથેનોલ બને. એટલે કે એસિટાલ્ડિહાઇડમાંથી ઇથેનોલ બને, N A D H two માંથી હાઇડ્રોજન એસિટાલ્ડિહાઇડમાં ભળે. એટલા માટે અહીંયા જે જવાબદાર ઉત્સેચક કયો છે? આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેઝ. એટલે અહીંયા જવાબ આવશે option B, alcohol dehydrogenase. Okay, next question, આપેલ પ્રક્રિયા માટેનો ઉત્સેચક કયો? ફરીથી C H three C O C double H એટલે કે પાયરુવિક એસિડ, એનું સીધું જ N A D H two ની મદદથી C H three C H O H C double H એટલે કે લેક્ટિક એસિડ. તો પાયરુવિક એસિડમાંથી લેક્ટિક એસિડ બનાવવા માટે જવાબદાર ઉત્સેચક છે લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ અથવા તો લેક્ટિક ડિહાઇડ્રોજિનેઝ. એટલે અહીંયા જવાબ આપશે આવશે ઓપ્શન એ.
મિત્રો, આ બધા અજારક શ્વસન સાથે સંકળાયેલી પ્રક્રિયાઓ છે. તમે જાણતા હશો કે સ્નાયુ કોષોમાં અથવા તો લેક્ટોબેસિલસ બેક્ટેરિયામાં પાયરુવિક એસિડનું સીધું લેક્ટિક એસિડમાં રૂપાંતરણ થાય અને એના માટે આ ઉત્સેચક હોય છે લેક્ટિક એસિડ અથવા તો લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ. ચાલો, ટ્વેન્ટી ફોર્થ ક્વેશ્ચન, નીચેના જોડકા જોડો, column one and column two. જોઈ લો, કોલમ વનમાં આપ્યું છે જારક શ્વસન, લેક્ટિક એસિડ આથવણ અને આલ્કોહોલિક આથવણ, અને કોલમ ટુમાં યીસ્ટ, કેટલાક બેક્ટેરિયા અને મનુષ્યના શ્વેતકણ, આટલું બતાવ્યું છે. તો આપણે જોઈ લઈએ કે ક્યાં કયા પ્રકારનું શ્વસન થાય. તો જારક શ્વસન થશે માનવ શ્વેતકણ, કારણ કે શ્વેતકણ એ ઉચ્ચ કક્ષાના કોષો છે એટલે એમાં જારક શ્વસન જોવા મળે. લેક્ટિક એસિડ આથવણ કેટલાક બેક્ટેરિયા જેમ કે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા અને પ્રાણીના સ્નાયુઓમાં જોવા મળે, જ્યારે આલ્કોહોલિક આથવણ ઈસ્ટમાં જોવા મળે. એટલે જવાબ અપાય થ્રી ટુ વન અને થ્રી ટુ વન પીક્યુઆર. અહીંયા સીમાં આપ્યું છે એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન સી. ઓકે, તો મિત્રો આ બધા ગ્લાયકોલિસિસ અને આથવણ એની સાથે સંકળાયેલા એમસીક્યુ હતા. આશા છે કે તમને આ બધા એમસીક્યુ સારી રીતે સમજાયા હશે. Okay, thank you, thank you very much.